હલ્દી રસમ ચાલુ થઈ ગઈ, એનો જમણવાર બનવાનો હોય એટલે કોક સેવ ટમાટરની સબ્જી.
GS blog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા 6 અને આપણો બ્લોગ સ્ટાર્ટ હોટલથી કરી નાખ્યો હો. તો આપણા બ્લોગમાં બનાવી રહી ગયો. તો આપણો ચા બનાવી દીધી છે અને ચા બનાવી અને આપણે કેટલી ભરી દીધી છે અને હવે વાહન ધોવાના કાઢવા નહીં, તો આપણે વાહન ધોઈ દે હું. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. સહદેવ આવી ગયો તો તમે જોઈ લો, આયો જો પટ્ટી મારીને આવે ગાય ગા ઝૂમ કરું જો ખાલી.
હલ્દી રસમ ચાલુ થઈ ગઈ, એનો જમણવાર બનવાનો હોય એટલે કોક સેવ ટમાટરની સબ્જી હશે એટલે સેવ લેવા
જમવા દાળ બાટી. આ દાળ બાટી રાશી રાતે રાખવાની તો મજા આવે.
દાલ બાટી બપોરે હતી.
આ મને ખાધું.
પછી અમે વેવાઈને તો ખાવા ગયા.
માતા જુદી જમત દીધી ને એમને એમ પડ્યું.
વેવાઈને તો ખાવા ગયા, દાળ બાટી ખાલી માપની ખાધી હતી. પછી વેવાઈને તો કંકુતરી હતી, ઈકણ ગયા, ઈથી પછી શિવપુર ગયા. આપણો થોડી ફુરગત વારવાની હતી, આપણા કુટુંબ વતી આપવાની હતી. લઈ લેવા ગયા, પછી એ લઈને હવે પાછા હલ્દી રસમ ચાલુ થઈ એટલે સેવ લેવા આવ્યો.
શાકમાં નાખવા.
હવે તો તમે હવે જ બંધ કરો, પૈસા હોટ પડી હોત.
બસ હવે તૈયારી જ છે, વાહન ધોવાની તૈયારી કરી દીધી.
કાર્યક્રમ ચાલુ થઈ ગયો.
હા, હું આવું હલ્દી રસમમાં નહીં પણ પછી જમવા આવું ડાયરેક્ટ. હા, હું આવું જ છું. તો મિત્રો, આપણા ચાચા આવી ગયા અહીં. શું કહો?
બસ મજા મજા.
શાંતિ. ચીવા જી આયા?
એટલે પાટણ સિટીમાં ગયા હતા.
પાટણ સિટીમાં?
સવારે નીકળ્યા હતા 11:30 વાગે.
તો બૂમ ના પડાય?
બૂમ પાડતી, તમે બેહી રહ્યા હોય કે છે ભવાની કાકા દેખી ગયા મને કે બૂમ પાડી, અવાજ માર્યો ને એમને.
એવું હતું?
હા.
તો મને તો ખબર જ નહીં તા. સારું કર્યું તમે આ. લો બેવડો, ચા બનાવું.
હા, મેં નાસ્તો દેખું, નાસ્તો હતો.
નાસ્તો તો ઓટો ઓટો મારો. હા, આવડો. મિત્રો, આપણે આવી ગયા છે મેતુભાઈ વાળા ઘેર ના મેતુભા સાપરામાં આવી ગયા.
સાપરામાં આયા.
એટલે તમે તૈયાર થઈને આયા, પોલીસ વાળા બની આવ્યા તમે તો.
નહીં લ્યા, જ્યાં તા નોકરી, હવે ઘેર તો આવ ના આવી યાર.
અચ્છા, ચો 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 બહાર જતા કે પાટણમાં?
તપાસમાં જ્યાં બારે.
તપાસમાં ગયા હતા? તપાસ કરીને આયા?
તપાસ સંપૂર્ણ રીતે કરીને આયા.
સંપૂર્ણ રીતે કરીને આયા. અને આવું હે ઠેલામ?
એ કેસ કાગળો બધા.
કેસ કાગળ એમ? એ હા, સાચવી રાખવા પડતા છે ને તમારે તો?
રાખવો પડે ને, થેલો જોઈએ એના માટે ત્યાં 3000 નો થેલો રાખો.
હા, ઠેલો રાખવો પડે આપણે. અને આ બાજુ આપણા શક્તિ શક્તિ જો, આ તો નિકુલ.
શું કેવું, તારું શું કેવું?
નિકુલ કરો.
અમન તો ઓળખવાનો બંધ કરી દીધો.
હા, પણ તમે યાર એક દાડો એકણો, એક દાડો બહાર, એટલે ઓળખાતા નહીં.
ગ્રાઉન્ડ એમનો પરીક્ષા ચાલે એટલે અંદર.
હા, એવાનો પરીક્ષા ચાલે એના કારણે થઈને તમે ઓળખતા નહીં ભાઈ.
ચોથા મહિનામાં આપણે બહાર આવી ગયા.
હા.
ચોથા મહિનામાં બહાર આવશે.
ચોથા મહિનામાં બહાર આવશે એમ ને? તો તો હાલ તો બીજો મહિનો ચાલુ હોય ને.
હોવે, હજુ ટેમ ટેમ લગી ગયા ટેમ.
તો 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 વાર લાગશે. ના, બાજુ જમવા બેઠા છે, બટાકાનું શાક છે અને બાજુના રોટલા અને આ બાજુ આપણા
સંકેત.
સંકેત. એ શું કરી તું? તું ખાધું? હા, શું ખાધું કે? શાકના રોટલી.
દૂધ ખાધું? હા. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો હું એ ઠેલો, કાકાનો ઠેલો. હા, કાકા નોકરી કરી પોલીસમાં, પકડી જાય. હા, લઈ જાય, જેલમાં લઈ જાય.
મમ્મી લઈ જાય છે.
તને લઈ જાય, તારા મમ્મીનું કા લઈ જાય? તને લઈ જાય. તાનો. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ.
મશ્કરી નહીં, મશ્કરી નહીં. હે લગન આયો, લગન આયો, લગન આયો, લગન આયો, યાર આયો. લગન આયું, લગન આયું, લગન આયું, લગન આયું, લગન આયું. આ મારા ઘાયલ બંદા. પાઠે બેહારો વીરને પીઠી તોડાવો, પાઠે બેહારો વીરને પીઠી તોડાવો, યાદ શેરીઓ સજાવો યાદે મંડપ બંધાવો, શેરીઓ સજાવો યાદે મંડપ બંધાવો, યાદે નોનચક વીરના લગન આયો.
તો મિત્રો, આપણે જમવા માટે બેસી ગયા. તો જમવામાં શું આઈટમ છે તમને બતાવી જુઓ. આ જમવાની આઈટમ છે અને અમારા મિત્રો બેઠા. આ મિત્રોને તમે જોતા જઈશું. આ તો આપણે રોજ સવારે આવી જ છે આપણી હોટલ ઉપર ચા પાણી કરવા. ખાલી આ નહીં આવતા. શું કે જમી લો, સુખ શાંતિ જમી લો. હા, જમીન પછી ભેગા થઈએ. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે સુખ શાંતિ મળીએ. આ બાજુ અમારા ભાઈઓ બેસી જાય જમવા. હું લાવું કે બકા? જલેબી લાવી ને? જલેબી લાવું છે. અને આ બાજુ આપણે બા બેઠા છે ખાવા. તમે તાતરીને ખાઈ ગયો ઉષા ના રહેતા.
ઓય કોઈના બધા
અને આ બાજુ અમારે મેં તો બાજુ બે ગ્લાસ ચા પી ગયા, એને થાળી ખાલી ખમ પડી છે.
પટી ગયું યાર, કશું જ નહીં તાર. થાળીમાં જ કોઈ નહીં યાર, આ બધું ખાઈ ગયો.
બધું લૂસીને ખાઈ ગયા. હવે આ થાળીમાં પેલો ફૂલ રે ને એ ખાઈ ગયો, સાફ કરીને હેડો.
હારે છેલ્લી જલેબી ખાઈ ગયો, તને ખબર?
હચલે ખાઈ ગયો.
હોળ ગુંચળ, હોળ ગુંચળ.
એ તોય આ તો લોસાવા જાય ને.
આ ઊભો થઈ નહીં એક તો.
પેટ છે ભાઈ પાટણ.
શર્ટ ફાટું ફાટું જો.
ખાન ફોન આવે ભાઈ, હજી મોડા બાકી નાસ્તો મોડા મોડા મંચુરિયન બધું બાકી પડ્યું.
છેલ્લે રોટલો લઈ આવ્યો, રોટલો ને શાક. ના ભાઈ, મારો હાથ નહીં. વાહ અંકલ.
સાલો સાલો.
વાહ અંકલ.
હું લાવું કે બકાતા ખાઈ પડી છે હું લાવું એટલી બધી.
આ બાને આ બા જેટલી પેલી દહ તો બ્રેડો મોડી.
બે ટુકડા લાવે, આ લાવે. એ બે આજે હું જલેબી લેતો હોઈશ. હા.
ના, પતી ગયું.
બે હાડું હું લઈ એ જલેબી લઈને આવતા રે. હા, અને આ બાજુ જલેબી આપણે લાવી દીધી. હલો, બે બે ખાઈ જોડો, પૂરી કરજો જલેબી, પૂરી કરજો, પૂરી કરજો. એ ખાઈ જો જલેબી, ખાઈ જો. હા, એ 3 કલાકથી બેઠા ને તો વાંધો નહીં, હું એ બાજુ જ આવું હડો. હા, એ બાજુ તો ચાલો રાખો, તે બોલજો હણો, હું આવું લઈને. તો અમે આવી ગયા આ બાજુ.
અરે જલેબીના 20 ગુંચળા ખાઈ રહ્યો.
એ ચમ આવું કર્યું ભાઈ?
અને આ બાજુ, આ બાજુ.
એ ખોખો ખાલી કરવા. હા, એ જો મારા આ મેળા ડાયરેક્ટ ઉતારી ચાય ચાવ તો ડાયરેક્ટ ઉતારવા પહેલું જો હાલ.
આ ધણીએ 15 કટકા પટાયા. જલેબી ખાવી તમારા ગાઈસને પૂછજો.
તો આ બાજુ છે અમારો ભોલો, ભોલો બેઠો છે.
અમદાવાદની એની વાત કરો, બાર રેન બાર જેવું થઈ ગયો.
ઓ મારો જો અમદાવાદની કમણી અમદાવાદમાં જઈને હમણી આ બા નમે લેતો નહીં.
તમે આવતા જલસા કરી.
હા, પણ મારે તો મેળ ના, મારે તો હોટલ ચાલુ છે, મેળ ના આવે.
કાકો ભત્રીજો બે જણા.
એ વાત સાચી હોય, પણ આપણે હાલ મેળ આવ્યો નહીં. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીએ. આપણે ખાવાનું તો પતી ગયું ને, હવે આપણે બધા લાજી ગયા કોમે. તો જોયું લો, અમારા બધા ભાઈઓ લાજી ગયા છે કોમે. તો આપણે સાઉન્ડ ઉપાડી અને સાઉન્ડ મિલવાનું છે. લડો, તૈયારી કરો, હું આવું છું, ચિંતા ના કરો. ભાઈ, સ્ટેજ પ્રોગ્રામ કરવાનો ને આપણે? હા, સ્ટેજ પ્રોગ્રામ કરવાનો છે નાનો નાનો. ભાઈ, આપણે હું લઈ જાઉં કોણ? જો, જો, પકડો. અમે ઠેઠથી લઈને આવીએ, ચિંતા ના કરો. હા, લડો. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી છે, પછી આપણે મળીએ, એ કામકાજ કરાવી દઈએ. મિત્રો, હવે આપણે જઈએ છીએ ગામમાં ઓટો મારવા. ઘેર ઘેર ઓટો મારીને પછી પાછા આવીએ. અને આ બાજુ અમારો કરણ ભોણો અને નિકુલ. એ ચો જઈએ બે જણા?
બાર ઓટો મારવા.
ચેમ બાર ઓટો મારવા?
બસ, મન થઈ ગયું.
શું મન થઈ ગયું તમારે?
અમાર કરણ ભણો આવે એટલે અમારે બેન રખડવા જવાનું તો 100% બનવાનું જ છે. 10મું હોય, 12મું હોય, ગમે એ હોય.
એવું એમ ફરવા જવું? લડો, આ બધું હું ઘરમાં કાંઈ જવું, ઓટો મારી પાછા.
અમે આવીએ વન ડે.
ગામમાં જવું, ગામમાં.
પણ અમારે હજુ થોડું કામ.
અને આ બાજુ છે આપણા મહેમાન. શું કહો મહેમાન, સારું હે ને? હા. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. આ હતા સ્ટુડિયો ખાઈ પી અને તો થોડું કામકાજ હતું, કામ પટાઈ અને આપણે આ હતા ગામમાં ઓટો મારવા. તો ગામમાં ઓટો મારીને પછી હરિભાના પાર્લરે, હરિભાના પાર્લરથી વિપુલભાઈ સ્ટુડિયો બેઠા હતા. તો આપણે વિપુલભાઈના ભેગા થવા આવી ગયા. વિપુલભાઈ અમારે બેઠા સ્ટુડિયો. શું શું કરો કહો?
બસ થોડું કામ હતું અને કામ પતાઈને હવે ઘેર હેડ્યા હતા અને મગનભાઈ કે આપણે થોડો વ્લોગ ઉતારો હોય તો કીધું ઉતાર દો અને પછી જઈએ ઘરે.
અને જમવાનું બાકી છે તો?
ના, જમવાનું તો જમીને જ આવ્યો હતો.
જમીન આવતા રહે ને તમે? એટલે મૂળ આ તમને જોઈને આવ્યો.
એવું.
હું કરી રેકોર્ડિંગ શકશું?
ના, રેકોર્ડિંગ નહીં, રેકોર્ડિંગ બે દાડા પછી.
2 દાડા પછી રેકોર્ડિંગ એમ?
હમ.
તો ભાઈ કાલ તો આવવાનું છે ને ખોડા હોલે?
ચમ?
કાલ જમણવાર નહીં, કંકુતરી નહીં આવી તમારે?
કની?
હવે આપણા ટેપસિંગની.
હોવે.
તો ભાઈ કાલ આવજો, કાલ અમે આખો દાડો ઈકણ જઈશું.
આજે આવવાનું બપોરે.
કાલ સવારથી ઈકણ જતા રહ્યા હું તો ઠેર રાતે 10-11 વાગે જોવાનો વાળાઈને પછી અમે આવીશું.
હારું હેડો.
હા, લડો તો આપણે જઈએ. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘેર. ઘેરથી પછી ફોન આવશે એટલે પછી આપણે લેવા જવાનું થાય તો પછી જાહું ઓટો મારવા લઈને પછી આવતા રહ્યો ઘેર. તો પછી મળીએ આપણે. તો આપણે સ્ટુડિયોથી આવતા રહ્યા ઘેર અને હવે આપણે વિડીયો એડિટિંગ કરીએ છીએ. તો અમુક અડધો કલાક વિડીયો એડિટિંગ કરી અને ફોન આવશે તો આપણે તરત આપણે જવાનું છે ખેતરમાં બોર ઉપર કે એકણા તારે રાસ ગરબા હે, તો બધા ઘરના બધા એકણ છે, તો આપણે જવાનું છે. તો અને સહદેવ આજ બપોરે આવ્યો હતો અને કહેતો મને કે તમે ટાઇટલ બહુ સારો મારો, કે ટાઇટલ તમે ચો હુજી. મૂકો આ ટાઇટલ તો આપણે રામાપીરના પ્રતાપથી આપણને ટાઇટલ હુજી કહો તો આપણને શું આવડે કહો? આપણે કોઈ આવડતું નહીં. આપણે તો રામાપીરની દયાથી અને મારો બાર બીજનો ધણી, મારી બહુચર, મારી શિગોતર અને મારી બીબડી શિગોતર અને એ મારી ચુડેલ, એના પ્રતાપને મારી સધી, આ બધાના પ્રતાપથી આપણને બધું હુજે. તો આપણે ટાઇટલ મારીએ. રાતે 12 વાગે ઊંઝ્યા હોય ને, રાતે મગજમાં એવું લાગે ને કે ટાઇટલ બદલી દેવું, તો હું રાતે 12 વાગે બદલી નાખું. તો મિત્રો, કાલે સવારે આવવાની છે. કાલ સવારે જોન તો નહીં આવે પણ મોમેરું આવશે. કાલ હાલ સવારે મોમેરું છે અને જોન આવશે થોડી મોડી. જોન 2થી 3ના ગાળામાં જોન આવશે. તો આપણે મોમેરાનો બ્લોગ બતાવીશું અને જોનનો બ્લોગ બતાવીશું. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણે જેટલું બનશે એટલું કાલનું શૂટિંગ કરી દેવું. અને અત્યારે આપણે આ બ્લોગના લઈએ છીએ એન્ડ. તો આપણા GS blog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.